હાલ દસ રૂપિયા. ચૌદ, પંદર, સોળ, સત્તર, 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 અઢાર, ઓગણીસ, વીસ, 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 એકવીસ, એકવીસ રૂપિયા.
પાંચસો ને એકવીસ રૂપિયા લોકવન. સારું છે, લાઇટ વાળું. પાંચસો ને દસ ફંટુસ ટુકડી છે. પાંચસો દસ થોડીક હવા છે. પાંચસો ને દસ રૂપિયા ફંટુસ. હા,
તેર, ચૌદ, ચૌદ, પંદર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, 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 ઓગણીસ રૂપિયા લખશે.
જાહેરાત થઈ ગઈ. પાંચસો ને ઓગણીસ લોકવન.
વીસ, એકવીસ,
દાણે સારું છે, કલર સારું છે.
છવ્વીસ, છવ્વીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ,
પાંચસો ને તેતાલીસ રૂપિયા લોકવન. પાંચસો તેતાલીસ લોકવન.
રાત્રિ કેમ લે?
પાંચસો પંદર.
પંદર રૂપિયા, પંદર, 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 સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા.
પાંચસો ને ઓગણીસ રૂપિયા. પાંચસો ઓગણીસ.
દસ, અગિયાર, બાર, તેર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, અઢાર રૂપિયા, અઢાર.
પાંચસો ને અઢાર ફંટુસ ટુકડા છે. પાંચસો ને અઢાર રૂપિયા.
કેટલા થાય? છ, સાત, સાત, સાત રૂપિયા, સાત, સાત, નવ, નવ, દસ, દસ રૂપિયા.
પાંચસો ને દસ ટુકડા છે. પાંચસો ને દસ. કોડી ને એવું બધું ભેગું છે, લાલ ને કાળી ડાઘી.
ચોરાણું, ચોરાણું રૂપિયામાં લઈ લ્યો ભાઈ.
ચારસો ચોરાણું નબળું છે, દાણે ઝીણું. પાંચસો ચોરાણું, દાણે ઝીણું છે, સારણ હોય એવું દેખાય.
પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, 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 તમારું વીસ, વીસ, વીસ રૂપિયામાં લખી.
પાંચસો ને વીસ રૂપિયા.
પંદર, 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 સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા,
પાંચસો અઢાર રૂપિયા.
પંદર.
બધા ઘઉંના પાલની આવક છે. ફરતી બાજુ એવડો છે, ઘઉં બધી બાજુ પીળું જ છે. ઘઉંની અંદર જે સુપર એક્સ્ટ્રા કલરવાળું છે, લોકવન છે, એમની અંદર જે સુપર કલરવાળું છે એમાં ચાલીસ રૂપિયાથી પચાસ રૂપિયા ઊંચામાં ભાવ છે. પાંચસો ને અને ચારસો છન્નું જે ટુકડા આવે છે એમાંય સુપર એક્સ્ટ્રા છે, એમાં જ બજારું છે. બાકી બધી બધું જનરલ બધી પાંચસો રૂપિયાથી દસ વીસ રૂપિયામાં બધી વેચાય છે. જનરલ સુપર ચારસો છન્નું ટુકડા છે, લાઇટવાળું બધી રીતે સારું છે. એમાં જનરલ પાંચસો પચીસ રૂપિયાથી પચાસ સાઠ રૂપિયાના ભાવ ચારસો છન્નું. બાકી બધી બજારો નરમ હો. કલર લાઇટ કોડી બોડી ન હોય, સુપર માલ છે, એમાં જ બધે બધી બજારો સારી. અને સત્તર છે પાંચસો સત્તર લોકમાં.